નમસ્કાર મિત્રો. મિત્રો, નિખિલ દોંગા સુરતમાં બેઠા બેઠા ગોંડલના સમીકરણ રચી રહ્યા છે. સુરતમાં બેઠા બેઠા ગોંડલમાં અસર પાડી રહ્યા છે. સુરતમાં બેઠા બેઠા ગોંડલમાં માથાકૂટ કરી રહ્યા છે. જયરાજસિંહ જાડેજા સામે મોરચો ઊભો કરીને બેઠા છે. આ તમામ બાબત ચર્ચાઈ રહી છે. વાત એ છે કે ગોંડલમાં નિખિલ દોંગાની ચર્ચા કેમ? તેને તો સૌરાષ્ટ્રમાં પ્રવેશબંધી છે, શરતી જામીન મળેલા છે અને હાલ સુરતમાં રહે છે. યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપની ચર્ચા ગોંડલમાં કેમ? ગણેશ જાડેજા તેના સમર્થકો એક સભા કરે તો તેમાં યુદ્ધનું વર્ણન કેમ આવે? યુદ્ધ એ જ કલ્યાણ તેની વાત કેમ આવે? તેને નકારવામાં કેમ આવે અને પડકાર કેમ ફેંકવામાં આવે છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. ગોંડલ જેનો લોહિયાળ ઇતિહાસ રહ્યો છે, જેની ગાદી કાંટાળા તાજ સાથેની છે, જેની ગાદી પર બેસવા માટે લોહી રેડવું પડે તેવું કહેતા રહ્યા છે ત્યાંના લોકો. ભૂતકાળમાં મહિપતસિંહ જાડેજા પોતે જીતીને આવતા હતા, અપક્ષ બે વખત જીત્યા, ત્યારબાદ જયરાજસિંહ જાડેજા. પહેલા વાત એવી હતી કે મહિપતસિંહ જાડેજા એટલે કે રીબડા જૂથ અને જયરાજસિંહ જાડેજા એટલે કે બે ઓગણીસો અઠ્ઠાણુંથી જે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે જીતીને આવ્યા અને બે હજાર બાવીસ સુધી તેમણે અને તેમના પરિવારે રાજ કર્યું, તેમની વચ્ચે લડાઈ છે. પરંતુ બે હજાર સત્યાવીસની ચૂંટણી હજુ સમય છે, હજુ તેને ટાઈમ છે, પરંતુ અત્યારથી જ આ લડાઈએ અલગ સ્વરૂપ ધારણ કરી લીધું છે. હવે રીબડા વર્સિસ ગોંડલ, રીબડા વર્સિસ જયરાજસિંહ જાડેજા નથી બતાતું, પરંતુ હવે પાટીદાર સમાજ વર્સિસ જયરાજસિંહ જાડેજા, પાટીદાર સમાજના લડાયક યુવાનો વર્સિસ જયરાજસિંહ જાડેજા અને તેનો પરિવાર તેવું જોવા મળી રહ્યું છે. તમે જુઓ કે છેલ્લે ગણેશ ગોંડલે સુલતાનપુરમાં બેઠક કરી, એમાં અલગ અલગ સમાજના તમામ લોકો હાજર હતા. આ સભામાં તેમણે પોતાના વક્તવ્યમાં અલગ અલગ વાત કરી, પરંતુ તેમણે એવું કહ્યું કે યુદ્ધથી શું કલ્યાણ થઈ શકે? લોકોને સવાલ પૂછ્યો, ત્યાં હાજર રહેલા આગેવાનોને સવાલ પૂછ્યા અને ત્યારબાદ કહ્યું કે યુદ્ધથી કલ્યાણ ન થઈ શકે અને જો કોઈને યુદ્ધ કરવું હોય તો તેઓ તૈયાર છે. તેઓ ગોંડલના ગામડાઓમાં ફરે છે, અડધી રાત્રે પણ તેમની ગાડી તમને જોવા મળશે, તો કોઈ દિવસ જો તમારામાં તાકાત હોય તો કોઈ દિવસ વચ્ચે આવજો. એવી સીધી ચેતવણી, તમે ચેતવણી જ માનો, ચેલેન્જ બેલેન્જ નહીં, સીધી ચેતવણી ગણેશ ગોંડલે આપી દીધી હતી. પણ તેમણે જે વાત કરી યુદ્ધથી શું કલ્યાણ થાય, યુદ્ધથી કલ્યાણ ન થઈ શકે, એ શબ્દ ગોંડલ માટે નવો નથી, એ શબ્દ જૂનો અને જાણીતો છે. યુદ્ધ એ જ કલ્યાણ ટ્રસ્ટ સાથે જોડાયેલો છે, નિખિલ દોંગા સાથે જોડાયેલો છે અને આ નિખિલ દોંગા સુરતમાં છે અને આ નિખિલ દોંગાની ગોંડલમાં ચર્ચા થઈ રહી છે.
આપણે આજે વાત એ જ કરવી છે કે નિખિલ દોંગાની ચર્ચા કેમ અને ગણેશ ગોંડલે શા માટે ખુલીને બોલવું પડ્યું. પહેલા આપે સાંભળો કે ગણેશ ગોંડલ શું બોલ્યા હતા, ત્યારબાદ આપણે વધુ ચર્ચા કરીએ.
યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલા અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
આપે સાંભળ્યું કે ગણેશ ગોંડલ શું બોલ્યા. આ સીધી ચેતવણી હતી અને કોને ચેતવણી હતી તો નિખિલ દોંગા અને તેના તમામ સાથીઓને, તેની તમામ ટોળકીના સદસ્યોને. વાત એ છે કે નિખિલ દોંગા તો ગોંડલમાં આવતા નથી, તો પછી તેમની ચર્ચા કેમ? તેની ચર્ચા એટલા માટે છે કે નિખિલ દોંગા પોતે નથી આવતા, પરંતુ નિખિલ દોંગાનું ખૂબ મોટું ગ્રુપ છે. તેમાં ફક્ત પાટીદાર સમાજ નહીં, અન્ય સમાજના લોકો પણ છે અને તે ત્યાં આવે છે. નિખિલ દોંગા પોતે હાજરી નથી આપતા, સૌરાષ્ટ્રમાં પ્રવેશ બંધી છે, પણ તેના સમર્થકો ગોંડલમાં સોગઠાબાજી કરી રહ્યા છે. અલ્પેશ કથિરિયા નિખિલ દોંગાના મિત્ર છે, જગ જાહેર છે. અલગ અલગ વિડીયોમાં બંને સાથે જોવા મળતા હોય, એકબીજાને આવકારતા હોય, બધું આપણે જોયું છે. જિગીશાબેન પટેલ, તેના કોઈ વિડીયો કે એવું જોવા નથી મળ્યું, પરંતુ તે સામે બોલનાર વ્યક્તિ છે, ખુલીને બોલે છે અને પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજના નેતાઓ, પાટીદાર સમાજના મોભીઓ વિશે પણ તેઓ બોલતા ખચકાતા નથી. કદાચ તેમની વાત અલગ હોઈ શકે, પણ વાત એ છે કે મેહુલ બોઘરા પણ સુરતના છે અને કહેવામાં આવે છે કે નિખિલ દોંગા સુરતના મોટા પાટીદાર માથાઓ સાથે આજની તારીખે ખૂબ સારા સંબંધો ધરાવે છે અને પાટીદાર સમાજમાં એની એક અલગ જ ફેન ફોલોવિંગ છે. નિખિલ દોંગા વિશે ભૂતકાળમાં અમે વાત કરી હતી કે નિખિલ દોંગા કઈ રીતે એક ડોનની છબી પ્રાપ્ત કરે છે, આટલું મોટું નામ કઈ રીતે થયું. અલગ અલગ કેસમાં વનરાજ ધાંધલ હત્યા કેસ હોય, એ પહેલા જસદણના એક વેપારીનો હત્યા કેસ હોય, ત્યારબાદ ગુજસી ટોક હોય, સાબરમતીથી અલગ અલગ જેલમાં ફર્યા, એ બધી વિશે વાત અમે તમને કરેલી છે. પણ વાત એ છે કે આજની તારીખે પણ સુરતમાં બેઠા બેઠા તેઓ ગોંડલના સમીકરણ રચી રહ્યા છે અને તેના મોહરા છે, તેના હાથા છે અલગ અલગ પાટીદાર યુવાનો. એ તમામ પાટીદાર યુવાનો કદાચ સમાજનું સારું વિચારતા હોય અથવા તો તેમનો લક્ષ્ય કંઈ અલગ હોઈ શકે, પરંતુ ગોંડલમાં અત્યારથી જ બે હજાર સત્યાવીસની ચૂંટણીની ચર્ચાઓ થવા લાગી છે. તમે જુઓ કે બે હજાર સત્યાવીસની ચૂંટણીને ઘણો સમય છે.
પણ ગણેશ ગોંડલ જો ટિકિટ લઈને આવે છે તો તેને હરાવવું એટલું પણ સરળ નથી. જે સભા હતી એ સભામાં અન્ય એક પાટીદાર આગેવાન પણ હતા, તેમણે પણ કહ્યું કે તમે અહીં આવીને બેસો, તમે અહીં અહીં આવીને કામ કરો, અહીં ભાડે મકાન લઈ લો. તેમની વાતમાં પણ દમ હતો. તેમની વાતથી તેમણે ચેલેન્જ આપી છે. કદાચ એ શબ્દો એ વ્યક્તિના નહીં હોય, કદાચ એ શબ્દો ગણેશ ગોંડલ જયરાજસિંહ જાડેજાના પરિવારે કહેલા શબ્દો હશે કે તમે એને કયો કે અહીં આવી જાય, આપણી વચ્ચે રહી ને આપણી વચ્ચે રહીને કામ કરે. સાચી વાત એ જ છે મિત્રો. લોકો પણ એ કહી રહ્યા છે, તમારામાં બદલાવની ભાવના લાવવાની, એક ક્રાંતિ લાવવાની, એક આખી લડાઈ કરવાની એક સામર્થ્ય તમે ધરાવો છો. તમે ભલભલા બાહુબલી નેતાને પાણી પીતા કરી દો છો, ભલભલા બાહુબલી નેતાને ઝુકાવવાની ક્ષમતા ધરાવો છો, તો પછી એ વિસ્તારમાં જવું પણ જરૂરી છે. અલ્પેશ કથિરિયા સહિતના તમામની પ્રતિક્રિયા પણ આવી કે અમે જઈશું, એ બોડીગાર્ડ લઈને સાથે ફરે છે, એમને કહો કે બધું દૂર કરે, અમે તો ત્યાં જવાના છીએ ને ત્યાં કામ પણ કરીશું. પણ વાત એ છે કે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, આ કોઈ વખાણ કરવાની વાત નથી, કારણ કે તમે ત્યાંનો ત્યાંનું પરિણામ જુઓ ને, ચૂંટણીનું પરિણામ, તો તમને ખબર પડી જશે. એમાં પોલિટિકલ પાર્ટીઓનો વાંક હોઈ શકે બેશક, પણ મત તો ગણેશ ગોંડલ અને તેના પરિવારને મળતા રહ્યા છે. આ સત્ય વાત છે. પછી એણે ગણે રાજકુમાર જાટની હત્યા કરી દીધી હોય તો પણ ભલે, પછી એણે ભૂતકાળમાં જે કંઈ હત્યા કરી તેમાં આજની તારીખે પણ ખુલ્લા ફરતા હોય તો પણ ભલે, અને પછી અલગ અલગ કેસમાં કંઈ પણ સામદામ દંડ ભેદ કરીને બહાર આવી જતા હોય તો પણ ભલે, સાબિત ન થઈ શકે તો કામનું શું? પણ વાત એ છે કે આજની તારીખે પણ ત્યાં તેઓ મજબૂત છે. સુલતાનપુરનું પણ ઉદાહરણ આપ્યું હતું કે ત્યાં પેટા ચૂંટણી થઈ હતી અને કોંગ્રેસ ઉમેદવાર પણ ના ઊભા રાખી શકી. કોંગ્રેસ પર પણ સવાલ થાય છે કે ગોંડલમાં જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થાય છે ત્યારે તમે કેમ એની સામે મજબૂત પાટીદાર યુવાનને નથી ઉતારતા? ભૂતકાળમાં પ્રયોગ કર્યા, સફળતા પણ મળી છે એનસીપી જેવી પાર્ટીને, પરંતુ સામે નિષ્ફળતા પણ મળી છે. તો એનો મતલબ એ નથી કે ઉતારવામાં ન આવે. આટલી મોટી વસ્તી હોય તો ભારતીય જનતા પાર્ટીની કદાચ મજબૂરી હશે, પણ તમારી મજબૂરી શું છે? તમે તો ટિકિટ આપો. આવું ત્યાંના લોકો, ત્યાંના આગેવાનો કહેતા રહ્યા છે. પણ તમે જોશો ને તો છ્યાસી હજાર જેટલા મત બે હજાર બાવીસમાં ગીતાબાને મળ્યા છે, તેની પહેલા કરતા મત વધ્યા છે. તમે બાર, સત્તર અને બાવીસની ચૂંટણી જોશો તો વોટ શેર સિત્તેર હજાર આજુબાજુ તો રહ્યો છે, સિત્તેર હજારથી ઓછા મત નથી ગયા. કોંગ્રેસની આટલી ચર્ચા ન હોય છતાં પણ યતીશ દેસાઈ એક સારા એવા મત લઈને આવે એ પણ કોંગ્રેસ માટે ખૂબ મોટી વાત કહેવાય કે તમે જો એક સારા લડાયક અને રાજકીય સમીકરણ, જાતિગત સમીકરણ સેટ થતું હોય તેવા વ્યક્તિને મૂકશો તો આનાથી પણ વધુ મત તમને મળી શકે છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને વચ્ચે પણ લડાઈ હતી. બાવીસમાં આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા, પણ એ બંનેના ટોટલ મત થાય આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના, તેનાથી પણ મત વધારે ભારતીય જનતા પાર્ટી ગીતાબા જાડેજાને મળ્યા છે. એટલે કે ગીતાબા જાડેજાને હરાવવા અથવા તો ગણેશ ગોંડલને ટિકિટ મળે તો તેને હરાવવા સરળ પણ નથી. ગણેશ ગોંડલ આટ આટલા કેસ ચાલે, આટ આટલા આરોપ લાગે, આમ છતાં પણ ગામડાઓ ફરી રહ્યા છે. નાનામાં નાના માતાજીનો માંડવો હોય તો ત્યાં જાય, લગ્ન પ્રસંગ હોય તો ત્યાં જાય. એટલે કે તમે જુઓ કે ગામડાઓમાં તો આ જ પરિસ્થિતિ છે. નાના એવા પ્રસંગમાં પણ તમે હાજરી આપો, મરણમાં હાજરી આપો તો એ પરિવાર કદાચ ન જ ભૂલે, કોઈ પણ સમાજમાંથી આવતો હોય, એમના સમાજના મોભી કહે તો પણ પછી એ તમને જ મત આપશે. એનું કારણ એ છે કે તમે એના ઘરે ગયા, તમે એનો તમે એના ખબર પૂછ્યા અને તમે એના ઘરે જાઓ તો આજુબાજુના વિસ્તારમાં આજની તારીખે પણ ગામડાઓમાં એવું કે ભાઈ મોટા માણસો ઘરે આવે તો આજુબાજુના વિસ્તારમાં માન પણ વધે કે ભાઈ મારા ઘરે ધારાસભ્યના પુત્ર આવ્યા હતા. એટલે કે આ બધી વસ્તુઓ અત્યારના બહુ ચાલી રહી છે. બહુ બધા યુવા આગેવાનો આ પ્રકારનું કરે છે પોતાનું રાજકીય સમીકરણ સેટ કરવા માટે. ગણેશ ગોંડલ પણ આ કરી રહ્યા છે, સતત લોકોને મળી રહ્યા છે. ને બીજો વિકલ્પ પણ શું ભારતીય જનતા પાર્ટીમાં બીજા વિકલ્પ શું? કારણ કે જે બીજા મોટા માથાઓ છે તેને તો જયરાજસિંહે અલગ અલગ હોદ્દા આપીને સેટ કરી દીધા છે. કોઈ ગ્રામ પંચાયતમાં હોય, કોઈ તાલુકા પંચાયતમાં હોય, કોઈ યાર્ડમાં હોય, અન્ય ચહેરા કોણ? તમે અઢી અઢી ત્રણ ત્રણ વર્ષ પહેલા ચહેરો ઘોષિત કરી દો, એ ચહેરો સતત કામ કરે ને આખા ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીમાં એક પણ વ્યક્તિ તેનો વિરોધ ના કરે, એક પણ વ્યક્તિ સામો ના પડે, એક પણ વ્યક્તિ ટિકિટ ન માગે, તમામ વ્યક્તિ તેની પાછળ ઊભા રહે, તો એ સાબિત કરે છે કે સત્યાવીસમાં ટિકિટ કદાચ એ લઈ જાય અને એ એ એનું ત્યાં વર્ચસ્વ કેટલું છે એ સાબિત કરે છે. એ પછી ડરથી પણ હોઈ શકે અને એ પછી કામથી પણ હોઈ શકે, પરંતુ કામ તો બતાય છે. વાત એ છે કે જે કોઈ લડાયક આગેવાનો જયરાજસિંહ જાડેજા ગણેશ ગોંડલની સામે મોરચો માંડીને બેઠા છે એ એમની રીતના સો ટકા સાચા હોઈ શકે, એમની સમાજ પ્રત્યેની ભાવના હોય, પરંતુ એ જીત સરળ નથી. ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને, ગણેશ ગોંડલને, તેના પરિવારને હરાવવું સરળ નથી. બે હજાર બાવીસમાં તો ચાલો લહેર હતી, આમ છતાં પણ સત્યાવીસમાં તો પહેલા તો ગઠબંધન થવું જરૂરી છે. ત્યાં ત્યાં આમ આદમી પાર્ટી કોંગ્રેસ ગઠબંધન કરીને તમામ એક મજબૂત ઉમેદવાર મૂકે, મજબૂત પાટીદાર ઉમેદવાર, તો પછી થઈ શકે. ને મોટી વાત તો એ છે કે ત્યાંના સ્થાનિકોને સમજવાનું છે. નિખિલ દોંગા સમગ્ર પડદા પાછળ કામ કરે છે, મેહુલ બોઘરા બોલે છે, અલ્પેશ કથિરિયા બોલે છે, જિગીશાબેન બોલે છે, એ કઈ કામનું નથી જો ત્યાંના સ્થાનિકો જાગે નહીં.
રાજુભાઈ સખિયા ત્યાંના આગેવાન છે, એમણે તો કહ્યું હતું કે યુદ્ધથી કલ્યાણ ના થઈ શકે. એમના રેકોર્ડિંગ પણ ઘણા વાયરલ થયા છે નિખિલ દોંગાને લઈને. એટલે કે ત્યાંના પહેલા તો ત્યાંના સ્થાનિક પાટીદાર આગેવાનો, ત્યાંના બધા લોકો એક થવા જોઈએ. બની શકે કે તેઓ ખુલીને બહાર ન આવતા હોય, અંદર ખાને કહેતા હોય જે આગેવાનો છે લડાઈ કરી રહ્યા છે એમને કે અમે તમારી સાથે છીએ. પણ વાત એ છે કે ચૂંટણી સમયે તમે જો મત પરિવર્તિત કરી શકો તો સાચી વાત છે. બાકી બહારથી કેટલું પણ બોલવામાં આવે, કદાચ એ સાચા પણ હોય, ખોટું પણ થતું હોય. કારણ કે રાજકુમાર જાટ હત્યા કેસમાં આજ સુધી સીસીટીવી જાહેર નથી કરવામાં આવ્યા. હું એમ કહું કે તમે સાચા છો, ધારાસભ્યના છોકરાના ઝઘડા ક્યાં નથી થતા? ધારાસભ્યના છોકરા દબંગાઈ ખુલ્લે આમ કરે, ધારાસભ્યના છોકરા નિયમોનું પાલન ના કરે, ધારાસભ્યના છોકરા આ જ પ્રકારે કામ કરતા હોય, ઝઘડો કરે, તમે સીસીટીવી જાહેર કરી દો. ખાલી ઝઘડો છે તો સામે આવી જશે, સીસીટીવી કેમ નથી જાહેર કરવામાં આવતા? તમામ ટોલ નાકા પાસેથી ચૌદ ચૌદ દસ દસ પંદર પંદર સેકન્ડના સીસીટીવી શું છે ભાઈ? તમે આખા સીસીટીવી જાહેર કરો, જેનાથી ખબર પડે કે ભાઈ એ જે જે જગ્યાએથી પસાર થયો એ તમામ જગ્યાએ એની પાછળથી કેટલા વાહનો પસાર થયા ને તમામ સીસીટીવીમાં કોમન કયા વાહનો નીકળે છે, કે આ તમામ સીસીટીવીમાં આ ગાડી તો તેની પાછળથી નીકળી જ હતી. કારણ કે આરોપ એવો છે કે એને ચલાવવામાં આવ્યો છે તમામ જગ્યાએથી. સાઠ કિલોમીટર એક સ્વસ્થ વ્યક્તિ પણ ના ચાલી શકે, સાઠ કિલોમીટર એ ચોવીસ કલાકમાં ચાલી ગયો રાજકુમાર જાટ. એટલે આ બધા સવાલ ઊભા કરે, એટલે એ સાચા હોઈ શકે જે લડાઈ લઈને બેઠા છે. પણ વાત એ છે કે ત્યાંના સ્થાનિકો શું, કારણ કે ત્યાંના સ્થાનિકો તો શરણાગતિ કરી ચૂક્યા છે અને તેના ત્યાંના સ્થાનિકો જયરાજસિંહ કેટલા મહાન છે તેની વિશે જાહેરમાં બોલે છે. એટલે વાત આ મહત્વની છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. કહી શકાય કે આ પ્રોમો છે, કહી શકાય કે આ ટ્રેલર છે. બે હજાર સત્યાવીસ આવતા આવતા ગોંડલની વિધાનસભા કેટલી ગરમ થશે, ગોંડલની વિધાનસભામાં રાજકારણ કેટલું ગરમ થશે એ આપણે સમજી શકીએ. જિગીશાબેન પટેલ સાથે અમે ભૂતકાળમાં વાત કરી હતી ને અમને પણ એવા સમાચાર મળ્યા કે તેમને ચૂંટણી નથી લડવી, પણ તેમની વાત અને તેમનો ઈશારો એ છે કે કદાચ તે નક્કી કરશે, તે આખી ટીમ નક્કી કરશે, તે આગેવાનો નક્કી કરશે કે કોણ હવે ગોંડલમાં ઉતરશે અને જીતી શકે છે. જોવું રહ્યું શું થાય છે. સમય જાતા ગોંડલમાં આપણને ઘણા ચડાવ ઉતાર જોવા મળશે અને સમય જાતા ચૂંટણી સમયે આપણને એ પણ ખબર પડશે, દૂધનું દૂધ પાણીનું પાણી થશે કે ખરા અર્થમાં મજબૂત કોણ છે. તમે જુઓ કે અત્યાર સુધી રીબડા વર્સિસ ગોંડલની ફાઇટ ચાલતી હતી, પણ સત્યાવીસની ચૂંટણીમાં એ પણ ખબર પડી જશે કે જયરાજસિંહ જાડેજા ગણેશ ગોંડલની સામે પાટીદારનો મોરચો હોય તો પછી જયરાજસિંહ જીતે છે કે નહીં. જો ખરા અર્થમાં મજબૂત પાટીદાર સમાજનો મોરચો ગોંડલમાં તૈયાર થાય છે, સતત લડાઈ આપવામાં આવે છે, આમ છતાં પણ ગણેશ ગોંડલ જો ટિકિટ લઈને આવે ને જીતે છે તો પછી સ્વીકારવું પડશે કે તેમનો પરિવાર ખરા અર્થમાં ત્યાં દબદબો ધરાવે છે, વર્ચસ્વ છે, બાહુબલી છે અને લોકોના કામ કરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કારણ કે જે જૂની સભા છે જે સુલતાનપુરની, એ સભામાં પણ લોકો કહેતા રહ્યા છે કે ભાઈ અમારું કામ થાય છે, અમારા કામ ભેગા થયા, અમે એમની પાસે જઈએ તો એક ઝાટકે, એટલે એમ એમની માટે જ બેઠા છે. ધારાસભ્ય પાસેથી તમે કામ કઢાવો તો એમાં કંઈ મોટી વાત નથી, એ એમની માટે જ બેઠા. પણ સરખામણી એટલા માટે થાય છે કારણ કે બીજા ધારાસભ્યો એટલું કામ નથી કરી શકતા, બીજા ધારાસભ્યોનું અધિકારીઓમાં એટલું ચાલતું નથી હોતું, એટલા માટે કદાચ સવાલ થાય છે. પણ વાત એ છે, સત્ય વાત એ જ છે કે જો ખરા અર્થમાં સત્યાવીસમાં જીતીને બતાવે તો પછી આપણે કહીશું કે નહીં, એ જે બોલતા હતા તમામ આગેવાનો એ વાત સાચી હતી, કારણ કે જો કામ કર્યા હોય ને તો જ લોકો મત આપે. લોકોના કામ ના થાય, ખાલી આગેવાનોના કામ થાય ને તો પણ લોકો મત ન આપે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નિખિલ દોંગા શું ખરા અર્થમાં સુરતથી બેઠા બેઠા ગોંડલમાં અસર કરી રહ્યા છે? નિખિલ દોંગાની અસરથી શું ગોંડલની ખુરશી બદલાઈ શકે? પાટીદાર સમાજના લડાયક આગેવાનો જે મેદાને છે તેને શું સફળતા મળી શકે? વાત એ પણ છે કે જયરાજસિંહ જાડેજાના કામ બોલે છે કે પછી ગોંડલમાં રાજકીય સ્થિતિ જ તેવી થઈ ગઈ છે, અન્ય પાર્ટીઓ એ પ્રકારની ભૂલો કરે છે કે ભારતીય જનતા પાર્ટી અને જયરાજસિંહ જાડેજાનો પરિવાર જીતે છે. આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.